લોકો પોતાની કિંમતી વસ્તુઓની સાચવણી માટે બેંકમાં લોકર ખોલાવે છે, પરંતુ હવે તો બેંકના લોકર પણ સુરક્ષિત નથી રહ્યા. આવી જ ઘટના જુનાગઢમાંથી સામે આવી છે, જ્યાં બેંકના લોકરમાં મૂકેલા પિસ્તાલીસ લાખના ઘરેણા ગાયબ થઈ ગયા. બેંકના લોકરમાંથી ઘરેણા ગાયબ, વૃદ્ધાની મરણ મૂડી દસ મહિનામાં લૂંટાઈ ગઈ. ઘટના જુનાગઢના રાણવાવ ચોકમાં આવેલ બેંક ઓફ બરોડાની શાખામાં બની છે, જેમાં એક ગ્રાહકના લોકરમાંથી પિસ્તાલીસ લાખથી વધુના ઘરેણા ગાયબ થઈ ગયા છે અને આજ સુધી બેંકે પોલીસમાં ફરિયાદ ન નોંધાવતા ગ્રાહકે ફરિયાદ નોંધાવી પડી છે. ઘટના અંગે વાત કરવામાં આવે તો જાન્યુઆરી મહિનામાં જુનાગઢના જોશીપરા વિસ્તારમાં રહેતા અનુપમ ત્રિવેદી અને તેના માતા અન્નપૂર્ણાબેને લોકર ખોલાવ્યું હતું અને તેમાં અન્નપૂર્ણાબેને પિસ્તાલીસ લાખ રૂપિયાના દાગીના મૂક્યા હતા લોકરમાં. ઓગણત્રીસ ઓક્ટોબરે ફરી લોકર ખોલ્યું તો દાગીના ગાયબ હતા. બેંક લોકરમાં માત્ર ફિક્સ ડિપોઝિટની સ્લીપો જ મળી આવી, જે અંગે અન્નપૂર્ણાબેને લોકર ઓપરેટરને જાણ કરી, પરંતુ તેણે યોગ્ય જવાબ જ ન આપ્યો.
એકત્રીસ તારીખે મેં મૂક્યું હતું. પછી માર્ચ મહિનામાં મારો ગોળો ભાંગ્યો એટલે હું પથારી વસ હતી. પછી તો હું ગઈ જ નથી. છેલ્લા ઓગણત્રીસ અમે ગયા, જ્યાં અમારી પેલા સાડા ત્રણ અમે ઘરેથી નીકળ્યા, સાડા ત્રણ ઘેરથી આવી નીકળ્યા, ત્યાં અમે ગયા તો ત્રણ ત્યાં હતા લોકો બેઠા હતા લોકર ખોલવા માટે. તો એ પછી અમારો વારો આવ્યો તો એ ખોલ્યું એટલે મારી ચાવી મેં લગાવી, પછી ઓલા ભાઈ આવ્યા એને ચાવી લગાવી. પછી જ્યાં મેં લોકર ખોલ્યું તો લોકરમાં કશું જ નહીં ભાઈ, સિવાય કે ત્રણ એફડી જે પડી હતી એ ત્રણ એફડી જ્યાં પડી, બાકી કોઈ વસ્તુ નહીં. ભાઈ મારી આ મરણ મૂડી હતી, અમારી ત્રણ પેઢીનું હતું. અમારી ત્રણ પેઢીનું બધું હતું, મારી જીવન મૂડી હતી.
ઇન્ટરલોક ચેન્જ અંગે ગાઈડલાઈનનું ન થયું પાલન, બેંકે ન નોંધાવી ચોરીના ગુના અંગે એફઆઈઆર. આ કેસમાં સૌથી મહત્વની વાત તો એ સામે આવી છે કે બેંકના રજિસ્ટરમાં ત્રણ એન્ટ્રી જોવા મળી, જેમાં પહેલી એન્ટ્રી એકત્રીસ જાન્યુઆરીએ દાગીના મૂક્યા ત્યારની છે. બીજી એન્ટ્રીની કોઈ વિગત કે તારીખ નોંધાયેલી નથી. અન્નપૂર્ણા બેનના નામે કોઈએ ખોટી સહી કરી છે. જ્યારે ત્રીજી એન્ટ્રી ઓગણત્રીસ ઓક્ટોબરની છે, જ્યારે અન્નપૂર્ણાબેને લોકર ખોલતા દાગીના ગાયબ થયાની જાણ થઈ. હાલ તો આ કેસમાં ગ્રાહક દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે, જે આધારે તપાસ હાથ ધરાઈ છે.
શકદારોની પૂછપરછ કરવામાં આવી અને ફરિયાદીની ફરિયાદને ધ્યાને લઈ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ઓગણીસ બે, ત્રણસો અઢાર ચાર, ત્રણસો બત્રીસ અને ત્રણસો પાંચ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. આ ગુનાના કન્ટેન્ટમાં ખાસ કરીને ફરિયાદી હિમાંશુભાઈ અને તેમની માતા સાદ અન્નપૂર્ણાબેનનું જે સંયુક્ત લોકર બેંક ઓફ બરોડાની શાખામાં આવેલું તે અપ્રમાણિતપણે ઓપરેટ કરી તેમની સાથે ઠગાઈ કરી બેંક કર્મચારીને વિશ્વાસમાં લઈ અથવા તો તેમની મદદગારીથી ઠગાઈ કરીને આ ઓપરેટ કરી તેમાંથી તેમના સોના ચાંદીના જે દાગીના હતા તે લઈ ગયેલા. તો આ બાબતે ઠગાઈ અને ચોરીનો ગુનો છે દાખલ કરવામાં આવેલો છે. હાલ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનાની તપાસ શરૂ છે.
વૃદ્ધાએ પોતાની જિંદગીભરની મહેનતથી વસાવેલા દાગીના લોકરમાં સુરક્ષિત રહેશે તેવા આશયથી મૂક્યા હતા, પરંતુ હવે તે બેંકના લોકર જ સુરક્ષિત નથી રહ્યા અને તેમની મરણ મૂડી લૂંટાઈ ગઈ, જ્યારે બેંક હજુ કોઈ જવાબ આપવા તૈયાર નથી. ઓક્ટોબર મહિનામાં ઘટના પ્રકાશમાં આવી તો બેંક દ્વારા કેમ પોલીસ ફરિયાદ નોંધાવવામાં ન આવી? કોણ અન્નપૂર્ણા બેનની ખોટી સહી કરીને લાખો રૂપિયાના દાગીના ઉઠાવી ગયું? એક ચાવી બેંક પાસે હોય અને એક ચાવી ગ્રાહક પાસે હોય તો બેંક લોકર ખોલીને કોણ દાગીના ઉઠાવી ગયું? ખોટી સહી કરનારા વ્યક્તિ પાસે ચાવી ક્યાંથી આવી? શું બેંકના જ કોઈ કર્મીએ ચોરીને અંજામ આપ્યો છે? સવાલો તો અનેક છે અને બેંકે જે રીતે કાર્યવાહી જ ન કરી તેને જોતા તો અધિકારીનો જ મોટો હાથ હોવાની હાલ આશંકા છે. ત્યારે પોલીસ આ કેસને કેવી રીતે ઉકેલે છે તે જોવું રહ્યું.